તે તો ઓબાતર લઈ જવાના.
હા હા.
અરે મગનભા, આ ભાઈને પેલા લાયા છે ને પાટલીઓ, હવે તો પેલી
હો બોલો.
બોકડા
આરસીસી ની પાટલીઓ લાયા છે, બરોબર?
હા, ઓલા બોકડા આવે છે.
પેલા બોકરા બોકરા કીસી તે બોકરા આઘા કરી આવીએ તો ચોક અલગ અલગ મૂકવા છે,
હા હા હા.
તો
બરોબર?
હા, તો હેડો
ઓબાતર
તો
મૂકી આવીએ.
સોયલમ મેલવા છે ને
મૂકતા આવીએ. હા
હા,
તે તો બેહવા થાય.
હા, આ ગમે તે
બે હવા થાય. હા
હા, અને આમ હા
રાત વાહુ એ બે હવા થાય
હા, ના બરાબર છે, રાતે
હા, અને થાક્યા
એવું છે, વાત સાચી.
બેહવા થાય ને. હા, બરાબર છે.
હોય તો ઘડી હા ખાવા થાય.
હા, ખાવા થાય એટલે એ જતા આવીએ તો કન, બરોબર?
હોવે. હાલો તો હરખા મૂકી દઈએ, હેડો.
પણ પાટલાની જગ્યાએ મેળવાના હોય
એવું તો હું રસ્તો તમને બતાવું છું, હું તમને રસ્તો બતાવું છું.
હા,
ભાઈ, આપણો પાટો મૂકવામાં હોતો નહીં આવતો.
હા,
તાણા ચોકન મૂકવાનું.
પણ અત્યારે તો છે ને પાટો મૂકે ત્યાં
પિચકારીઓ
પિચકારીઓ મારે છે એમ?
આ પિચકારી વાળાને હાલ હારે છે
મારવાની બંધ રાખવાની છે પણ
હા, મસાલા વાળા
અત્યારે.
હા, એ વાત સાચી.
ને ગુટકા વાળા પિચકારીઓ મારે.
આપણા બોર્ડ મારવાનું છે, બોર્ડ
કા
ગોળ લખી મારવાનું
કે
ગુટકા બુટકા ખાઈ નહીં થૂકવું
છે એમ?
પાટલી ઉપર બેહીને પિચકારી મારવી નહીં.
નહીં.
નહીં,
નહીં, હા, એવું
હા હા
બરોબર ને?
લખી દેવાનું ઉપર.
હા,
હા.
વાહ,
એવું લખી દેવું પડે કે ભાઈ આ ગુટકા મસાલા
હમ.
અને સોમલા જેવા અને મગલા જેવા લુખાઓને પહેવા દેવાના નહીં, આવું બોર્ડ દેવાનું,
ખાઈ ಐકન નહીં પીવું. ઓહો, અમે બે
હા,
બરોબર?
આ તો જો જદી પાછું જેવું આ તો યાર કોટી બુટી આ પેલો
હમ, નવું નવું કોક આવ્યું છે ભાઈ.
અલ્યા મારા હાનો
આપણા આવે છે
હા,
પેલો જોક પાડ્યો છે યાર.
ને,
ધારાસભ્ય છે એવું છે.
હા, તમે
હા, ચૂંટણી ચૂંટણી
હવે સરપંચ તૈયાર થઈ ગયો ને, અરે સરપંચમાં આવી
તને ખબર નહીં?
લડવાની છે એવું લાગે.
ગયો ને,
તને ખબર નહીં?
ના,
ચૂંટણી લડ્યો તો સરપંચ થઈ ગયો,
હું જીતી નાખ્યો,
જીતી ગયા, ચૂંટણી જીતી ગયા.
જીતી ગયો. હો હા,
મને નિશાની ખબર હતી?
કઢાડું
ગધાડું.
હા,
કઢાડું
ગધારું મારે નિશાન જીત્યું કેટલા લીધે આવ્યું?
હા, કેટલા લીધે આવ્યું?
કેટલા લીધી આવી?
લાતો મારતું મારતું.
20 કરોડ લીડ ખાલી,
ઓહો, 20 કરોડ.
ઓહો,
20 કરોડ લીડ ખાલી.
20 કરોડની
ઓહો, અરે
શું વાત કહેવાય!
લીડ.
ના
તારે
એટલા મારા આટલી લીડમાં તો કોઈ જીત્યું જ
ના, સારું કહેવાય, જોર લડ્યા ચૂંટણી.
અને
નહીં.
હા
જેવો જીત્યો ને,
આટલી લીડમાં તો.
હા
હા
જેવો જીત્યો ને,
હા
હા
કહું છું, જેવો જીત્યો ને એટલે ગધેડો ના લગાવી દીધી.
હા, એ ગધેડાની લાઈન લાગી જાય એવું કર્યું.
અને મારા સભ્યતા ને બધા
હા,
હા, બધાને એક એક ગધેડું આલી દીધું.
મારા બધા સભ્યતા બધું બિહારી અને પછી
હા,
ગધાડાએ વોટ આલ્યો છે આપણે તો.
વરઘોડો ફેરવ્યો,
હા હા, ગધાડાએ જ વોટ આલ્યો છે
એટલે ગધાડા ઉપર જ વરઘોડો ફેર્યો ને.
સહાના પર ફેરવાનો.
એટલે.
આ પણ વાત સાચી, જીતાડું કોને?
હે, ગધાડો.
અરે મારા જબરું ક્યાં હા,
ગધેડો.
હા,
તો પછી ગધેડા જ આવી
અને
તાન
નહીં ને.
અને મારો
વોટિંગ જ બધું
હા, ચેના
વરઘોડો
આના ઉપર છે તો.
ઉપર કાઢ્યો તો?
ચાર ના રેલ બોધ્યો
હા
હા,
કશું.
હા,
ઓહો,
અને મારા વગર તો ચાર જણ ચાલીમાં તો યાર આમ.
એટલે
એ તો ભાઈ.
અને હું તો આમ લુક્યા તો સરપંચમાં આવ્યો કે મરી ગયો.
હા,
ઓહો,
એ અરે લોક એક બાજુ પેલે કરે
આ તો નક્કી જ ના થયું. હા, પોખ મેલેલી,
હા, કોક મેલેલી
અને એક બાજુ કે આ તો સરપંચ આવ્યો એવો જતો રહ્યો, આ એવો જતો રહ્યો, પણ નહીં જતો રહ્યો.
આ જતો રહ્યો,
હું તો ખાલી ખાલી નાટક કર્યું.
નાટક કર્યું હતું.
નાટક કર્યું છે એટલે ખબર ના પડે બધાને.
હા હા,
હા
હવે
બધાને ખબર ના પડે એમ.
એટલે અત્યારથી જ કોઈને કશું કામ કરવાની તફાત નહીં
હા હા,
હવે
હા
કે કોઈ તને એમ કહેવા જ ના આવે કે હા રોડ બનાવજો, કાર્યો બનાવજો, એવું કહેવા જ ના આવે ને.
અમે સરપંચ તો રોડ તો આખો
હા,
અલ્યા લુખા
બધે બધા આખા
ગાડી જાય છે.
પણ હું તો મારી
રોડ
આ સરપંચ
જગ્યાએ જઉં છું, તમે
હા,
તો કેવા રોડ બનાવ્યા
કોણ આવો તમે?
મકાને જતો રહે અંદર,
છે જો.
આ અને તમે શું હેડે?
પણ તો બધું બેન
હા, આપણે આ પેલા બોકરા મુકાવાના છે
તમે શું હેડે?
બોકરા હરખમ કરવા જવાના છે.
તે તો
અને મોકળા તો મેં કયા તમારા ભાઈને, મંગા ભાઈને.
હા, તે તમારે એ કીધું એટલે મંગુભાઈ અમને બોલાવા આવ્યા હતા.
હા, એ બોલાવા તમે
એટલે તમારે બેહવાનું છે તમારા
અલ્યા ભાઈ, બોકરા મુકાવા આયા અમે.
બધા બેસીએ. હા હા,
બે હવા તો તમારા ને અમારે બધાને આવશે ને.
પણ તમે પેલા કે લુખોને ત્યાં લઈને પિચકારી મારવી નહીં.
અમે તો ચો મસાલા ખાઈએ છીએ તે, અમે ચો મસાલા બસાલા નહીં ખાતા.
અમે કોઈ ખાતા એવું નહીં ખાતા.
આ તો યા પેલા એમાં ગણાવ ખરા, પેલામાં પેલામાં
હા, શેમાં એ પાછું ચેવું પેલું પેલામ ચેવું પાછું
હા,
મસાલા નાખે તો પેલામાં
પેલામ ચેવું પાછું. હા,
પણ પેલાનું નોમ છે ને,
કશામાં નહીં,
હા,
એ પેલાનું નોમ છે.
કશામાં નહીં. કશામાં છે નીકળ્યો એવું કરીશું આને તો
પૈસા ભરવા રાખી છે, પૈસા ભરવા.
ના ના, આના તો બુદ્ધિ નો બાલ નો બનાવો, બુદ્ધિ નો બાલ વેચવા નીકળી શકું
શું વેચવા નીકળે છો તમે?
તમે.
હા,
હા,
હું વેચવા લેલું છું.
તાણ આ જો કેવું પહેર્યું છે પેલું, આ પહેર્યું છે તે
તાના બધું પહેર્યું છે આ જો ને તાના. હા, આ બધું.
એ ફૂગોના ટબાલ, ફૂગોના ટબાલ.
એ ફુગ્ગોના હાટા બાલ,
ઓહો, આ તો ફુગ્ગા વેચવા વાળો છે ભાઈ, ફુગ્ગાના બાલ
હા
ફુગ્ગોના હાટા બાલ.
હા
હા,
અને બાલને શું કરવાના ઘેર?
બાલ ને.
500 રૂપિયાના 100 કિલો.
ઓહો,
એ 500 રૂપિયા 100
ઓહો,
બહુ મોંઘા છે આ તો.
કિલો એટલે બાલ હાલવાના છે.
એ હું વાત કહું તને, વાત કહું.
હા હા, કે તો ખરા
બોલો બોલો.
હા,
તો અમે હેઠતો જ કે એટલે અમે એ બને તો પહોંચીએ ખરા.
હા હા,
તમે બૈરાના બાલજી
ઓહો, મોટામાંથી
થોડા કાપી લાવજો, પૈસા છે તને.
કેમ ચમ?
હા, 500 રૂપિયા.
હા, ના નહીં જોતા મારે તારા 500 રૂપિયા.
ના ભાઈ, ભાઈ આની વાતો ના આવશો,
એ મગલા,
હા
આની વાતો હોભળવાની નથી.
હા મગલા,
હા,
તો ના ભાઈ, આપણે એવું નહીં કરવું.
હા કેમ નહીં કરવું લ્યા?
ના ના, પૈસા નહીં લેવા આવ્યો.
ના ભાઈ ના.
બાલ કપેલ બૈરો બાલ વગરનો બોડીઓ થઈ જાય.
એ સોમલા, તારા તો હું કોણ છું લ્યા?
હા, માણસ.
હું સરપંચ છું. હું કહું, મને શું બોલ્યા તમે લ્યા?
હા, તે સરપંચ, તે સરપંચ છો તેવું થઈ ગયું.
સરપંચ એટલે ઘરના કે ગામના સરપંચ?
એ સરપંચ આયા તેવું થઈ ગયું.
હા,
તમે રસ્તો મપાવા આવ્યા છો કે રસ્તા નિહાળવા આવ્યા છો?
આ અત્યારે તો રસ્તો મપાવવાનો છે, આ હરખો આવતી થાય.
જો સોમલાની છાત્રી કાલે જ મારી હતી મેં, કાલે જ મારી ઘેર ગયો છું અને આ તો છૂટતો થયો.
હા, તમારી તો મારા દેરો આ જીવતા માણસનો મહિનો ખાય મોનો માણસ છે.
તાના જીવતર માર નાખે એવો
અલ્યા
આ જીવતો મહિનો ખાય એવો છે.
માણસ છે તાન.
આ કોકનો કોકનો ગોડા બનાવી માણસ માણસ.
એટલે મગલા
બોલો,
કહું છું, સોમલા નતા હું ક્યાં જવાનું?
જો સર, આખા આવતા માણસનો જીવતો મહિનો ખાય એવો છે.
જીવતર કામ માર નાખો? મારો ભાઈબંધ છે યાર.
તારે કોઈ મારા શું લેવા દેવા?
ના, મારો ભાઈબંધ છે, તમે જીવતાનું કામ માર નાખો છો તાને?
માર તો ચાલે, મને ચાલે ખબર પડે ખર છે,
હા
ક્યાં ખબર છે?
ચાલે ખબર પડે. પેલી પંચાયતમાં નોંધાવા આવે ને
કોણ તો પેલો
હા
કે સોમલો મરી ગયું,
રાતી છે ને ભૂત બનીને બીવડાવું.
હા, તે પણ હરખું દેખાય તો છે ને આમ લાખો તાને.
તો આનામાં તો ખબર પડે, નકર તો ખબર પડે. હા,
વાંધો નહીં, સોમલો મરી ગયો ને.
હા
એટલે મારો આપણે ગાડી નવી લાવ્યા છું. હે,
હા,
હા, તો નહીં લાયા તા.
ગાડી નવી છે.
હા,
ગાડી નવી છે ને,
આપણો ઓમ જઈએ છે ને ગાડી છે તે આમ જશે, આમ જશે, પાછું પાછી તમને કેટલે ખાડામાં ના પડે લ્યા.
ઓમ હેડે છે.
નહીં તો પડે.
ઓ પાછું પાછું હેડે, રિવેશ
એટલે ખાડામાં ના પડે લે જોજે.
એ તારા તારા જેવો ડ્રાઈવર હોય ને તો ખાડામાં ખાઈમાં પડે.
મારે છે, રિવેશ. અલે આ તારી
અને મારો હારો વિડે કેમનો છે લે, લોબો લોબો.
મેલો ને લાગતો સોમભાઈ દારૂ ખાતો સરપંચ.
હા, એટલે આ કેટલે જશે લ્યા?
શું બોલમાં હતા, સરપંચ બનાવ્યો છે આવો.
અલ્યા બસ ખાડામાં હમણાં ઊંધો પડે લ્યા, ઊંધો પડે લ્યા. એટલે ઝાપ લ્યા, એ આ નહીં મને. બસ બસ બસ, ડ્રાઈવર સાહેબ, ખાલી સાઈડ, ખાલી સાઈડ, બસ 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 બસ.
આગળ જતા ના.
લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવો.